ફ્રેન્ડ્સ, હું ગેરંટીથી કહું છું કે આ ચટણી તમે ક્યારેય નહીં બનાવી હોય કે નહીં ખાધી હોય. આપણે બનાવીશું ચટપટી, મજેદાર, સ્વાદિષ્ટ જામફળ અને કોથમીરની ચટણી, જે તમે થેપલા સાથે, પરાઠા સાથે, ઢોકળા, ઇડલી, સેન્ડવિચ સાથે લઈ શકો છો અને ભેળમાં પણ નાખીને ખાઈ શકાય છે. બિલકુલ નવા સ્વાદવાળી ચટણી તમે બનાવશો તો ખાનારા સરપ્રાઈઝ થઈ જશે. એક મોટી સાઈઝનું જામફળ લીધું છે, પાણીથી વોશ કરીને એના પીસીસ કરી લઈએ. જામફળના પીસીસ થઈ ગયા છે, મિક્સર જારમાં લઈ લેવાનું છે. અડધો કપ ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે લીધા છે, ત્રણ વખત પાણીથી વોશ કરીને. વન ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન મીઠું એડ કરીએ, એક તીખું લીલું મરચું, ટુકડો આદું છોલીને કટકા કરીને. અહીંયા નાની સાઈઝનું અડધું નંગ લીંબુનો રસ એડ કર્યો છે અને વન ટેબલ સ્પૂન જેટલો થાય છે. અહીંયા બેથી ત્રણ ટેબલ સ્પૂન ગોળ એડ કરવાનો છે. વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી અને ઢાંકી અને ક્રશ કરી લેવાનું છે. વાવ, એકદમ સરસ કલર આવી ગયો છે. અહીંયા ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે એને સર્વ કરવાની છે, કાઢી લઈશું. ઉપરથી લાલ મરચાં પાવડર સ્પ્રિંકલ કરવાનો છે. આ રીતે લાલ મરચું પાવડર છાંટી અને ખાવાના ઉપયોગમાં લઈ શકાય છે. અહીંયા જામફળ કોથમીરની ચટણી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye bye, see you.